ભરૂચ જિલ્લાનું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું અધધ 92.11% અને વિજ્ઞાન પ્રવાહનું પણ જંગી કહી શકાય એવું 80% જેટલું પરિણામ ચૂંટણી વર્ષના ઇતિહાસમાં સર્જી દીધું છે. ચૂંટણી વર્ષમાં ગુજરાતે ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષાના પરિણામમાં તમામ રેકોર્ડ તોડી નાખી વિદ્યાર્થીઓ અને વાલીઓને રાજીના રેડ કરી દીધા છે. ભરૂચ જિલ્લામાં સામાન્ય પ્રવાહના પરિણામની વાત કરીએ તો 11 કેન્દ્રો પરથી 7411 છાત્રોએ આપેલી પરીક્ષામાં 7826 પાસ અને 585 નાપાસ થતા ટકાવારી 92.11% રહી છે. A1 ગ્રેડમાં પણ 51 વિદ્યાર્થીઓનો વિક્રમ તો A2 ગ્રેડમાં 553 છાત્રોએ હાંસલ કર્યો છે. કેન્દ્રવાર જોઈએ તો 11 કેન્દ્રમાં સૌથી વધુ થવાનું 98.84%, સૌથી ઓછું ઝાડેશ્વરનું 89.63% પરિણામ રહ્યું છે. અન્ય કેન્દ્રમાં નેત્રંગ 98.66%, ઝઘડિયા 92.33%, વાલિયા 91.93, અંકલેશ્વર 91.42%, દયાદરા 91.20, ભરૂચ 91.13, જંબુસર 90.90%, આમોદ 90.68 અને હાંસોટ 89.81% પરિણામ નોંધાયું છે. ગત વર્ષ કરતાં સામાન્ય પ્રવાહનું પરિણામ 16.61% વધુ આવ્યું છે. જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ પણ 80.09% વિક્રમજનક ઊંચું આવ્યું છે. ગત વર્ષે 49.34% રિઝલ્ટ સામે આ વખતે અધધ 30.75%નો છપ્પરફાળ ઉછાળો થયો છે. ધોરણ 12 સાયન્સના રિઝલ્ટમાં પણ કુલ 3044 છાત્રોએ પરીક્ષા આપી હતી, જે પૈકી 2438 પાસ અને 605 વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. A1 ગ્રેડમાં આ વખતે 13 વિદ્યાર્થીઓ, A2માં 389 છાત્રોએ મેદાન માર્યું છે. ગુજરાત રાજ્યના શિક્ષણ બોર્ડ સાગમટે પહેલીવાર ધોરણ 12 સાયન્સ, સામાન્ય પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર કરવાના રેકોર્ડ સાથે અત્યાર સુધીના રિઝલ્ટના તમામ રેકોર્ડ પણ બ્રેક કરી દીધા છે. તો સામાન્ય પ્રવાહના બે વિષયમાં નાપાસ છાત્રો જુલાઈમાં પરીક્ષા આપી શકશે. વળી સાયન્સમાં તો પૂરક પરીક્ષા તમામ વિષયના નાપાસ છાત્રો સાથે જ વિદ્યાર્થી હાલના રિઝલ્ટની નાખુશ હોય તે પણ આપી શકશે અને માર્કશીટ જે વધુ ગુણની હશે તે માન્ય રહેશે. આવી વ્યવસ્થા પણ આ વખતે ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડે કરી આપી છે.
હું નારાયણ વિદ્યાવિહારમાં ભણું છું. મારી પર્સન્ટાઇલ 98.91 છે. મારો ગ્રેડ A1 છે. અમે છેલ્લે સુધી શાળામાં જે પેપર લખ્યા એમાંથી અમને બહુ સારું પરિણામ મળ્યું છે. અમે એનાથી આગળ વધ્યા છે અને શિક્ષકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે ને પેરેન્ટ્સે પણ અમને બહુ સપોર્ટ કર્યો છે. અમારું જે રિઝલ્ટ છે એનાથી પેરેન્ટ્સ અને શિક્ષક બંને ખુશ છે.
હું 12 કોમર્સમાં પાસ થઈ છું. મારા 98.34 પર્સન્ટાઇલ આવ્યા છે. હું ટ્યુશન નથી જતી, પણ શાળાના શિક્ષકો અને એને એટલો સારો સપોર્ટ મળ્યો કે આટલા ટકા મારી માટે પોસિબલ થયા. એન્ડ મુમેન્ટ સુધી શાળાના શિક્ષકોએ મારો સાથ નહોતો છોડ્યો, એટલી પ્રેક્ટિસ કરાવી પાછળ, અને એમાં મારા પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ હતો. મારા રિઝલ્ટથી મારા પેરેન્ટ્સ, શિક્ષકો બધા ખુશ છે.
ગિરીશભાઈ છે. હું નારાયણ વિદ્યાવિહારમાં ભણું છું. મારી પર્સન્ટેજ 99.62 છે.
મારો ગ્રેડ A1 છે. મને શાળામાંથી બહુ મતલબ શિક્ષણ પ્રત્યે મને બહુ સારા શિક્ષણ પ્રત્યે બહુ સારો પ્રતિસાદ મળ્યો છે. ટીચર્સ હંમેશા અમને સાથ આપતા હતા. છેલ્લે છેલ્લે જે અમે બધા પેપર લખ્યા એને લીધે અમને પરીક્ષામાં પેપર લખવામાં બહુ જ સારો ટાઈમ અમારો કમ્પ્લીટ લખાઈ રહેલું અને મેં બહુ ખુશ છું. બસ.
ભરૂચના અને સમગ્ર ગુજરાતના શિક્ષણ જગતને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સારા પરિણામો આવ્યા છે. અમારી શાળાનું પણ ખૂબ સુંદર પરિણામ આવ્યું. તે બધા જ વિદ્યાર્થીઓ, વાલીઓને અને શિક્ષકોને હું દિલથી અભિનંદન આપું છું. ધોરણ 12 કોમર્સમાં 2 A1 અને 10 A2 બાળકો આવ્યા છે. એવી જ રીતે સાયન્સમાં પણ 2 A2 બાળકો છે. સૌ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન અને શિક્ષણ જગતને ખૂબ શુભેચ્છાઓ.
I have got 88.67 percentage and 97.36 percentile. I have scored this result because of my school and my teachers. I thankful to my parents and my teachers and my principal sir and ma'am.
I am a 12th science class student. I am a PCM student and I got 94 percentile and 86 percentage in today's result. And our class get 100% result in this field. All the biology students pass very well. And thank you for all the teachers. The hard work pays off. This is very fine for us.
હું નારાયણ વિદ્યાલયમાં અભ્યાસ કરતો હતો. આ વર્ષે મારું આજે પરિણામ આવ્યું હતું, જેમાં મારો 86.14% રિઝલ્ટ આવ્યું હતું અને કુલ મળીને કુલ 6 વિદ્યાર્થીઓ અમે A2માં આવ્યા છે અને શાળાનું પરિણામ પણ 100% રહ્યું છે. હું મારા આ રિઝલ્ટને લીધે મારા શિક્ષકોને પણ અભિનંદન આપું છું કે તેમને લીધે હું આજે આટલો કાબિલ બની શક્યો છું.
આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને 12 સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં નારાયણ વિદ્યાલયનું સામાન્ય પ્રવાહ કોમર્સનું રિઝલ્ટ ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમનું 100% રિઝલ્ટ આવ્યું છે. બંને વિભાગ 100% રિઝલ્ટ લાવે છે અને એમાં ગુજરાતી માધ્યમમાં 6 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં છે અને ઇંગ્લિશ મીડિયમમાં 2 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવે છે. ત્યારે શાળાના તમામ શિક્ષકો અને તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ HSC પરીક્ષા 2024નું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આવી ગયું છે અને ભરૂચ જિલ્લાનું સામાન્ય પ્રવાહનું પરિણામ 92.11% આવ્યું છે અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 80.09% આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીમાં ઘણું સારું છે. અને કુલ સામાન્ય પ્રવાહમાં 6826 વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન પ્રવાહમાં 2438 વિદ્યાર્થીઓ પાસ થયા છે. પાસ થયેલ તમામ વિદ્યાર્થીઓને અને સારું પરિણામ મેળવનાર તમામ શાળા અને શાળાના શિક્ષકો અને આચાર્યોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું. અમારી ભરૂચ જિલ્લાની માત્ર બે સરકારી વિજ્ઞાન પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, વાગરા અને હાંસોટ. વાગરાનું પરિણામ પણ 72% આવ્યું છે અને હાંસોટનું પરિણામ પણ 52% આવ્યું છે. ખૂબ ઓછી સુવિધાઓ સાથે ચાલતી આ બંને સરકારી શાળાના શિક્ષકોને પણ હું ખાસ હાર્દિક અભિનંદન પાઠવું છું.